સુપ્રસિદ્ધ યાત્રાધામ ખાતે આજરોજ લોક સાહિત્યકાર ગોપાલભાઈ બારોટ, રાજવીર બારોટ પરિવાર સાથે માં જગતજનની માં મહાકાળી માતાજીના દર્શન કરવા પહોંચ્યા.
સુપ્રસિદ્ધ યાત્રાધામ ખાતે આજરોજ લોક સાહિત્યકાર ગોપાલભાઈ બારોટ, રાજવીર બારોટ પરિવાર સાથે મા જગતજનની મહાકાળી માતાજીના દર્શન કરવા પહોંચ્યા. પાવાગઢ મહાકાળી માતાજી મંદિરે દર્શન માટે દર્શનાર્થીઓ પોતાની મનોકામના પૂર્ણ કરે તેમજ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા માતાજીના મંદિર શિખર ઉપર પહેલીવાર ધ્વજારોહણ કર્યા બાદ માઈ ભક્તો અનેરો ઉત્સાહ વધી ગયો છે. સાથે સાથે ગુજરાતના રાજ્ય ઉપરાંત રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના માઈ ભક્તો પણ માતાજીના દર્શનાર્થે પહોંચ્યા હોય છે. ગુજરાતી ફિલ્મ કલાકારો અને એક્ટરોનું પણ પાવાગઢ માતાજીના દર્શન કરવા માટે આવી રહ્યા છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે લોક સાહિત્યકાર ગોપાલભાઈ બારોટ, રાજવીર બારોટ પરિવાર સાથે મા જગતજનની મા માતાજીના ચરણોમાં દર્શન કરવા પહોંચ્યા. ત્યાં પાદુકા પૂજન પરિવાર સાથે મા જગતજનની પાવાગઢવાળી મા મહાકાળી માતાજીના ચરણોમાં મસ્તક નમાવીને માતાજીના દર્શન કરી આશીર્વાદ લીધા હતા. બારોટ પરિવારે મહાકાળી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી.
જય માતાજી મિત્રો, હું લોકસાહિત્યકાર ગોપાલ બારોટ આજ મા કાલીના શરણે પાવાગઢની અંદર માના ખોળાની અંદર બેસી અને માના દર્શનનો આજ લાવો 15 વર્ષે આજ મને જ્યારે લાવો મળ્યો હોય ત્યારે ખરેખર આ મંદિર અને આ સંકુલ જોઈ અને એમ થાય કે ખરેખર સાક્ષાત 52 શક્તિપીઠમાંની જે શક્તિપીઠ છે એક એ આપણા પાવાગઢમાં મા કાલીની શક્તિપીઠ, એના દર્શનનો લાભ.